નમસ્કાર ખેડૂત ભાઈઓ આજે અમે લાવ્યા છીએ બહુ જ અગત્યનું બ્રેકિંગ અપડેટ ખુશી રાહત પેકેજ બજાર પચ્ચીસ માટે સરકાર દ્વારા સમય મર્યાદા વધારી દેવામાં આવી છે હવે કોને લાભ મળશે કેવી રીતે અરજી કરવી અને છેલ્લી તારીખ શું છે બધું એક જ વિડિયોમાં તમને સંપૂર્ણ સમજાવશું તો રાજ્યના ખેડૂતો માટે રાહત પેકેજને લઈ મોટા સમાચાર દસ હજાર કરોડના ખુશી રાહત પેકેજની સમય મર્યાદા વધારીને હવે પાંચ ડિસેમ્બર સુધી અરજી કરી શકશો જેમાં રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મહત્ત્વપૂર્ણ નિર્ણય લીધો છે તાજેતરના આશા ધોરણ કમોસમી વરસાદ

કોને મળશે સહાય તો જે ખેડૂત ભાઈઓના પાકને કુદરતી આફતને કારણે ગંભીર નુકસાન થયું છે સરકાર દ્વારા સર્વે મુજબ નુકસાન નીવડે તેવા તમામ ખેડૂતોને આ પેકેજ લાભ મળશે તો અરજી માટેના જરૂરી દસ્તાવેજો જોઈએ તો આધાર કાર્ડ સાત બાર અને આઠ ની નકલ બેંક પાસબુક મોબાઈલ નંબર અને ખેતીનો પુરાવો જે હાલમાં હોય તે તાજા સાત બાર ની નકલ છેલ્લી તારીખ જોઈએ તો સરકારે સાત દિવસનું વધારવા જાહેર કર્યું છે એટલે કે નવી સમય મર્યાદા અનુસાર ખેડૂત ભાઈઓ ફોર્મ ભરી શકે છે કૃપા કરીને અંતિમ દિવસની ભીડ ન થાય એ માટે વહેલી તકે અરજી કરવાની રહેશે મિત્રો જેમાં ખેડૂતો માટે મહત્વની સૂચના છે કે ઘણા ખેડૂતો ફોર્મમાં ભૂલો કરે છે જેમ કે ખોટા મોબાઈલ નંબર નામમાં ભૂલ અથવા બેંક માહિતી ખોટી આવી ભૂલોને કારણે સહાય જમા થવામાં સમસ્યા આવે છે તેથી ફોર્મ ભરાવતા પહેલા સઘળું ડેટા સાચું ચકાસી લેવું ત્યારબાદ વાત કરી કે જાહેરાત મુજબ રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અસાધારણ કમોસમી વરસાદે થયેલા પાકના નુકસાનથી પીડાતા ખેડૂતોને વધુ સમય મળી રહે તે માટે રૂપિયા દસ કરોડના ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ માટે ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા સાત દિવસ વધારી અને પાંચ ડિસેમ્બર બે પચીસ સુધી લંબાવાય છે

કાર્યરત છે પરંતુ હજી સુધી અરજી કરી શક્યા નથી જેને ધ્યાનમાં લઈ તારીખનો વધારો કરવામાં આવ્યો છે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ રાજ્યના તમામ નુકસાનગ્રસ્ત ખેડૂતોને અપીલ કરી છે કે જેઓએ હજી સુધી અરજી કરી નથી તેઓ આવતા સાત દિવસમાં અવશ્ય અરજી કરે અને સરકાર દ્વારા આપવામાં આવતી સહાયનો લાભ મેળવે ત્યારબાદ આપણા ચેનલ નો હેતુ છે દરેક ખેડૂત ભાઈઓ સુધી સચોટ અને સારી સાચી સરકાર ની યોજના ની માહિતી પહોંચાડવી જો વિડીયો માં આપી માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો શેર કરો અને